સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના અકોટા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દિવાળીપુરા ખાતે ત્રણ દિવસમાં ત્રણ ઘરોમાં બન્યા ચોરીના બનાવ. વડોદરામાં ચોરોની થર્ટી ફર્સ્ટ સફળ રહી હોય તેમ લાગી રહ્યું છે. જણાવી દઉં કે વડોદરાના અકોટા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દિવાળીપુરા ખાતે ત્રણ દિવસોમાં ત્રણ ઘરોમાં ચોરીના બનાવો બનવા પામ્યા. ચોરો દ્વારા બે ઘરોમાં સફળ રીતે ચોરી કરવામાં આવી, જ્યારે ત્રીજા ઘરમાં ચોરીને અંજામ અપાયો, પરંતુ ચોરોને હાથ કંઈક લાગ્યું ન હતું. અકોટા પોલીસ દ્વારા પેટ્રોલિંગ હોવા છતાં ચોરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો. જો અકોટા પોલીસ દ્વારા ચોરોને વહેલી તકે પકડવામાં આવ્યા હોત તો ચોરીનો બીજો બનાવ કદાચ બનતો નહીં તેવી અનેક ચર્ચાઓએ જોર પકડ્યું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.